નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 4-11-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 526થી ઊંચા ઊંચા 576, ઘઉં ટુકડા 516થી ઊંચા ઊંચા 672, સિંગદાણા જાડા 950થી ઊંચા ઊંચા 1341, સિંગ ફાડિયા 900થી ઊંચા ઊંચા 1291, એરંડા 996થી ઊંચા ઊંચા 1321, તલ 1226થી ઊંચા ઊંચા 2311, તલ લાલ 2311થી ઊંચા ઊંચા 2431, જીરું 2651થી ઊંચા ઊંચા 3961, ધાણા 851થી ઊંચા ઊંચા 1651, ધાણી 1001થી ઊંચા ઊંચા 1681, ડુંગળી લાલ 81થી ઊંચા ઊંચા 326, બાજરો 351થી ઊંચા ઊંચા 401, જુવાર 591થી ઊંચા ઊંચા 811, મકઈ 271થી ઊંચા ઊંચા 511, મગ 701થી ઊંચા ઊંચા 1501, ચણા 951થી ઊંચા ઊંચા 1121, વાલ 351થી ઊંચા ઊંચા 900, અડદ 951થી ઊંચા ઊંચા 1381, ચોળા 411થી ઊંચા ઊંચા 1011, મઠ 501થી ઊંચા ઊંચા 501, તુવેર 851થી ઊંચા ઊંચા 1391, સોયાબીન 751થી ઊંચા ઊંચા 946, રાય 1461થી ઊંચા ઊંચા 1461, મેથી 331થી ઊંચા ઊંચા 1071.